તો Vadodara ના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યભરમાં તંત્ર સજાગ બન્યું છે. સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં તમામ જર્જરિત બ્રિજ પર આગામી 2 મહિના સુધી ભારે લોડિંગ વાહનોના અવરજવર પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. Patan જિલ્લામાં હારીજ રાધનપુર વચ્ચે ગોચનાથ પાસે આવેલા બનાસ નદીના બ્રિજ અને શંખેશ્વર પાસે રૂપેણ નદી પર આવેલા બ્રિજને પણ તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવ્યા છે.
मैं मेहसाणा से राधनपुर जा रहा हूँ। ये हाईवे पे दुर्घटना होने के बाद वो पुल टूटा है, इसके लिए डाइवर्जन दिया हुआ है, वो बहुत रॉन्ग पड़ता है हमारे लिए। 40-45 किलोमीटर रॉन्ग पड़ता है और टाइम भी ज़्यादा लगता है। बहुत परेशानी दिक्कत हो रहा है। इसलिए प्रशासन से विनती है कि जल्दी से जल्दी इसको मरम्मत करके चालू किया जाए और हमारे ट्रांसपोर्टर वालों को, गाड़ी वालों को इससे थोड़ा राहत मिल जाएगा।
मैं थाना से यहाँ अपना भचाऊ जा रहा था, जिसमें ये राधनपुर से पहले 10-12 किलोमीटर पहले वो जो नदी वाला पुल पड़ता है, सागर नदी का, बनास नदी का, वो नदी का वो जो ब्रिज डैमेज है, इसकी वजह से हमारा रूट डाइवर्ट हो गया है और इसमें हमारा टोल का भी ज़्यादा आ रहा है। हमारा 50 किलोमीटर जैसे इसका दूरी ज़्यादा पड़ रहा है और टोल भी आ रहा है। सरकार से यही निवेदन है कि इसको जल्द से जल्द ठीक कर दे।
और यहाँ से आया था इधर के लिए, राधनपुर से पहले कोई ब्रिज टूटा हुआ है, इसलिए इधर से जा नहीं पा रहा। मेरे को पहले पता नहीं था, यहाँ आने के बाद में पता चला। वापस मेरे को 50 किलोमीटर घूम के जाना पड़ेगा। सरकार से यही है कि इसको जल्दी से जल्दी तैयार किया जाए ताकि हमें परेशानी ना हो।
ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યના તમામ જે જર્જરિત બ્રિજ છે તેને 2 મહિના સુધી જે વાહન ચાલકો, જે ભારે વાહન છે તેને બંધ કરવામાં આવે છે. કહી શકાય જે પાટણથી રાધનપુર અને તેને કચ્છના જોડતો જે બ્રિજ આવે છે, વચ્ચેને જે બ્રિજ છે તેને હાલ બંધ કરવામાં આવે છે. તેના કારણે જે નીકળતા જે રાહદારીઓ અને જે મુસાફરો છે તે અટવાયા છે, બસ પણ ત્યાં જઈ શકતી નથી. ત્યારે આપણા પાસે અહીંયાના જે મુસાફરો છે તે જોડાયા છે, તેમની જોડે વાત કરીશું કે તમે અહીંયાથી બસ જતી નથી, કેવી હાલાકી પડી રહી છે તમને?
બહુ હાલાકી પડી રહી છે, કારણ કે અમને અહીંથી લઈ જઈને ગુજરાત ઉતારી દે છે, પાછી આગળ નીકળવા માટે અમારે રિક્ષા માટે ડબલ ભાડું ભરવું પડે છે અને કાયમનું અમારે તો રહ્યું અપડાઉન કરવા માટેનું, એટલે અમને બહુ તકલીફ પડે છે.
બસ અત્યારે કઈ બાજુ લઈ જવામાં આવે?
એ રાધનપુર અહીંથી હારીજથી નીકળે કે મહેસાણાથી નીકળે ત્યારે ગુજરાત સુધી લઈ જવામાં આવે છે.
એક બીજા પણ આપણી જોડે એક મુસાફર છે, તેની જોડે આપણે વાત કરીશું અને કે ભાઈ, કેવી તકલીફ પડી રહી છે, ક્યાંથી ક્યાં જવામાં તમને તકલીફ પડી?
અમને રાધનપુર જવા માટે બહુ તકલીફ પડી રહી છે. અમને અહીંથી બસ ગોચનાથ ઉતારી મિલે છે, અહીંયાથી 20 રૂપિયા ભાડું થાય છે અમારે.
શું કહેવા માંગો છો સરકાર?
એટલે સરકારને અમે એવું કહેવા માંગે, જલ્દી આ પુલનું કામકાજ ચાલુ કરો.
તો આ હતા જે મુસાફરો છે, જે હારીજ કહી શકાય હારીજથી રાધનપુર જવા માટે જે મુસાફરો છે તે હાલ બસ ના જવાના કારણે તે અટવાયા છે. તેમની એક જ માંગ છે કે જે સત્વરે જે બ્રિજ છે તેનું સમારકામ કરવામાં આવે અને જે બ્રિજ સમારકામ થઈ ગયા બાદ અમારા જે મુસાફરો જે છે તેના અંદર બસ જશે તો તેમને હાલ હાલાકી જે ભોગવી રહ્યા છે તેના અંદર ઘણો એવો ફાયદો થઈ શકે છે. Akhtar Mansuri, Gujarat first, Patan.
તો ભારે વાહનો માટે ડાયવર્ઝન તરીકે થરા, વેજવા અને ટોટા તરફના માર્ગો આપી દેવાયા છે, પરંતુ ટ્રક ચાલકો કહે છે કે તેમને હવે 50 કિલોમીટર વધુ અંતર કાપવું પડે છે અને વધારાનું ટોલ ભરવું પડે છે, જેના કારણે સમય અને પૈસાનું ભારે નુકસાન થઈ રહ્યું છે. તેઓની માંગ છે કે તાત્કાલિક બ્રિજનું સમારકામ શરૂ થાય અને મુસાફરી સરળ બને.
પુલની હોનારત બાદ તમામ જગ્યાઓ ઉપર જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યો અને જર્જરિત જે પુલો છે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના કારણે સમી તાલુકાના ગોચનાદ પાસે જે રાધનપુરને નજદીક આવેલો છે અને ત્યાં પુલ જર્જરિત હોવાના કારણે બંધ રાખવામાં આવ્યો છે, જેના કારણે બસ તેમજ લોડિંગ વાહનો ત્યાં બંધ કરવામાં આવ્યા છે. રાધનપુર જતા લોકોને અહીંયાથી બોરતવાડા થઈ તેમજ થરા થઈ અને જે 35 કિલોમીટર થરા થાય છે અને ત્યાંથી પછી રાધનપુર 30 થાય છે, તેમ કરી અને ડબલ કિલોમીટર કાપી અને રાધનપુર જવું પડતું હોય છે. એટલે કે જે મુસાફરી કરે છે બસોની અંદર તેને પણ બહુ ભારે હાલાકી પડે છે.
હું જીઆઈડીમાં નોકરી બજાવું છું અને ભારે વાહન અહીંથી પસાર ના થાય તે માટે અહીંથી ડાયવર્ઝન આપેલું છે અને અહીંયાથી બોરતવાળા રોડા થરા ટોટાણાથી અમે તેમને રાધનપુર મોકલીએ છીએ અને કોઈ જાનહાનિ ના થાય, મોટી કોઈ હોનારત ના થાય એ માટે અમે અહીંથી પાછા વાળીએ છીએ મોટા વાહનો.
દિવસમાં કેટલા વાહનો મોટા આવતા હશે?
દિવસમાં તો અમે 15થી 20 વાહનો પાછા વાળીએ છીએ. અમને અઠવાડિયાથી 10 દિવસથી અહીંયા પોઈન્ટ પણ મેક્યા છે સરકારશ્રી તરફથી.
ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સરકાર દ્વારા જે 2 મહિના સુધી જે બ્રિજ છે રાજ્યના અંદર તેને તમામ જે બ્રિજ છે જે જર્જરિત છે તેને 2 મહિના સુધી મોટા જે વાહનો, ભારચાલક વાહનો છે તેમને હાલ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ત્યારે આજે જે પાટણથી રાધનપુર જતા જે ગુજરાતનો જે બ્રિજ છે જે જર્જરિત છે તેના પણ 2 મહિના સુધી બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે અહીંયાથી જે મુસાફરો તેમજ જે મોટા વાહન છે ભારચાલક તેને નીકળતા હાલ તો તેમને હાલાકી પડી રહી છે. ત્યારે આજે અત્યારે આપણી સાથે એક જે ભાર વાહન અને જે આઈસરના એક માલિક જે ડ્રાઈવર છે તે જોડાયા છે, તેમની સાથે પૂછીશું કે કેવી તેમને તકલીફ પડી છે. શું નામ છે આપણું અને કઈ જગ્યાએ તમારે જવાનું છે?
મેઘરાજભાઈ, બરોબર, અમારી ગામમાં ચાલીએ છીએ, પણ જે આ રાધનપુર જે બનાસવાળો જે નદીનો પુલ છે ને એ બંધ થતાં અમે બહુ એમ કે હેરાન બહુ થઈ જઈએ છીએ, કારણ કે આમથી તમારે થરા ફરીને આવવું પડે છે, પાછું આમ માલવણ થઈને આમ જવું પડે છે, એટલે આ રસ્તો બહુ કંઈક રસ્તાનું કરવું પડે.
કેટલા કિલોમીટરથી તમારે
આ અમારે 50 કિલોમીટર ચડે છે, ટોલ ટેક્સ આવે છે અને તો હેરાન સિંગલ પટિયામાં.
કેટલું ટોલ ટેક્સ?
આ ટોલ 300 રૂપિયાનું આવે છે.
કેવી માંગ છે તમારી? કેવી માંગ છે સરકાર?
આ એવું કહું કે રસ્તો કંઈક નિકાલ કરવો પડે, બીજો રસ્તો સાઈડમાં બનાવવો પડે.
તો આ હતા એક વાહન ચાલક કે જેમની એક જે પડતી જે મુશ્કેલીને જે હાલાકી છે તે બતાવી રહ્યા છે કે અહીંયાથી જો જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે ડાયવર્ઝન અહીંયાથી 50 કિલોમીટર દૂર છે અને સાથે તે થરા બાજુ જે ટોલ ટેક્સ આપવો પડે છે 300 300 રૂપિયાનો ટોલ ટેક્સ પર એમને આપવાની એક મુસીબત આવે છે. કહી શકાય કે જો અહીંયા જે બ્રિજ બંધ કરવામાં આવ્યો છે તેને સત્વરે જે તેને સમારકામ કરવામાં આવે તો અહીંયાથી જે વાહન ચાલકો છે અહીંયા, કારણ કે જે જોડતો જે માર્ગ છે નેશનલ હાઈવે છે, કચ્છને જોડતો જે આ માર્ગ છે, જો અહીંયાથી જો આ ફટાફટ જો આ જે સમારકામ કરવામાં આવે તો અહીંથી જે વાહન ચાલકો છે તેમને હાલ મુશ્કેલી જે વેઠે છે તેમને હાલ તેમાં રાહતનો દમ મળી શકે. Akhtar Mansuri, Gujarat first, Patan.